નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં જે ભરતી બહાર પાડવામાં આવી છે એના વિશે. આ ભરતીમાં સ્ત્રી અને પુરુષ બંને લોકો ફોર્મ ભરી શકે છે, બરોબર? તો શું છે એની માહિતી, સંપૂર્ણ માહિતી વિડીયોમાં લેવાના છીએ. કઈ રીતનું ફોર્મ ભરવાનું છે, કેટલી ફી છે, કેટલી લાયકાત છે, સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં જાણવાના છીએ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરી નાખજો, શેર કરી નાખજો, કમેન્ટ કરી નાખજો, તમારા મિત્રોમાં પણ શેર કરી નાખજો, જેથી કરીને નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી જલ્દી મળતી રહે. અને મિત્રો, આ જે ઓફિશિયલ નોટિફિકેશન છે અને જે ઓનલાઈન ફોર્મ ભરવાની લિંક છે એ મારા ટેલિગ્રામ અને વોટ્સએપ ચેનલમાં આપી દેવાનો છું, જેની લિંક મારા યુટ્યુબમાં ડિસ્ક્રિપ્શનમાં ગોતવાની જરૂર નથી. તમારે યુટ્યુબ યુટ્યુબનું જે મારા ચેનલનું નામ છે, વોટ્સએપ અને પહેલાંમાં જે તમારે સર્ચ કરી નાખવાનું છે, એટલે મારી ચેનલનું નામ જે છે અને લોગો આવી જશે, એમાં બંનેની લિંક હું તમને પ્રોવાઈડ કરી દેવાનો છું, બરોબર? એટલે એમાં તમે ક્લિક કરી અને તમે જોઈ શકો છો ઓફિશિયલ નોટિફિકેશન અને કઈ રીતે ફોર્મ ભરવું તે એમાં તમે જોઈ શકો છો. હવે મિત્રો, વિડીયોમાં આગળ વધતે વધીએ એ પહેલાં તમને જણાવી દઉં કે આજે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં નોકરી છે ને એ ઘણા લોકોનું સપનું હોય છે, બરોબર? તો આ સપનું પૂરું કરવાનો સમય છે ને એ મિત્રો હવે આવી ગયો છે. તમારે રાહ નથી જોવાની, તરત તમારે ફોર્મ ભરી દેવાનું છે. પોસ્ટનું નામ છે વનરક્ષક. એમાં સંસ્થા છે વન વિભાગ દ્વારા બહાર પાડવામાં આવી છે. વન વિભાગની ભરતી બે હજાર પચીસની પાડવામાં આવી છે. કુલ પોસ્ટ છે, બરોબર છે. લાગુ કરવાની રીત છે ઓનલાઈન છે. પુરુષ અને સ્ત્રી છે બંને એમાં એપ્લાય કરી શકે છે, બરોબર છે. પુરુષ અને સ્ત્રી બંને એપ્લાય કરી શકે છે. હવે મિત્રો, વાત કરીએ પગાર ધોરણની, તો આ વન વિભાગ ભરતી બે હજાર પચીસનો પગાર ધોરણ શું હોય છે? તો મિત્રો, પગાર મેટ્રિક્સનું લેવલ સિક્સ, લેવલ સિક્સનો પગાર તમને મળવાનો છે, બરોબર? એટલે એમાં ટેન્શન લેવાની જરૂર નથી. વયમર્યાદાની વાત કરીએ તો વયમર્યાદા તમારે ઓછામાં ઓછી અઢાર વર્ષ હોવી જોઈએ અને વધુમાં વધુ ચોવીસ વર્ષ હોવી જોઈએ. અઢારથી ચોવીસ વર્ષ વચ્ચેના લોકો ફોર્મ ભરી શકે છે, બાકીના નથી ભરી શકતા. પણ તમારે ઓફિશિયલ નોટિફિકેશન વાંચી લેવાની છે. નિયમો ઉપર નિયમો મુજબ ઉંમરમાં છૂટછાટ લાગુ પાડવામાં આવી છે. હવે મિત્રો, વાત કરીએ કે આ ભરતીમાં તમે જે ફી ભરવાની છે, ફોર્મ ભરવાના છો, એમાં અરજી ફી કેટલી છે? ઓબીસી અને એસટીની વાત કરીએ તો એમાં બસો રૂપિયા છે. એસસી, એસટી, પીડબ્લ્યુડીની બસો રૂપિયા છે. ચૂકવણી mode credit card, debit card, net banking અથવા અન્ય પદ્ધતિથી તમે ઓનલાઈન ટ્રાન્સફર કરી અને પે કરી શકો છો.
હવે મિત્રો વાત કરીએ પસંદગી પ્રક્રિયાની, તો સૌપ્રથમ તો તમારી લેખિત પરીક્ષા લેવામાં આવશે, ત્યારબાદ પીએસટી એટલે કે ફિઝિકલ ટેસ્ટ લેવામાં આવશે અને ત્યારબાદ છે મિત્રો દસ્તાવેજ ચકાસણી, બરોબર? આ ત્રણ વસ્તુ તમારે પાસ કરી દેવાની છે એટલે તમારી પાકી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં નોકરી છે પાકી થઈ જવાની છે. ટૂંકમાં તમને જણાવી દઉં, પહેલાં લેખિત પરીક્ષા પાસ કરશો, ત્યારબાદ ફિઝિકલ પાસ કરશો અને ત્યારબાદ તમારી દસ્તાવેજ ચકાસણી કરવામાં આવશે એટલે તમને આ નોકરી તમારી પાકી થઈ જશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ શૈક્ષણિક લાયકાતની, તો દસ પાસ કરેલું હોવું જોઈએ. દસ પાસ કરેલા તમામ ઉમેદવારો આ ફોર્મ ભરી શકે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ મહત્વપૂર્ણ દસ્તાવેજોની, એટલે કે શું શું તમારે પ્રૂફ જોઈશે, બરોબર? આ બધા પ્રૂફ તો તમારી પાસે હશે જ તે. પેલું છે પાસપોર્ટ સાઇઝનો ફોટો, બીજું છે સહી, ત્રીજું છે આધાર કાર્ડ, ચોથું છે શિક્ષણ પ્રમાણપત્ર, પાંચમું છે કાસ્ટ સર્ટિફિકેટ અને છઠ્ઠું છે ઉંમરનો પુરાવો, બરોબર? આટલી વસ્તુ તો તમારી પાસે હશે ફરજિયાત. ફરીવાર રિપીટ કરી દઉં છું, પહેલું પાસપોર્ટ સાઇઝનો ફોટો, બીજું સહી, ત્રીજું આધાર કાર્ડ, શિક્ષણનું પ્રમાણપત્ર, કાસ્ટ સર્ટિફિકેટ અને ઉંમરનો પુરાવો. આટલી વસ્તુ તમારી પાસે હોવી જરૂરી છે. હવે મિત્રો વાત કરીએ કે તમારે ઓનલાઈન અરજી કેવી રીતે કરી શકો છો. સૌપ્રથમ તો તમારે મિત્રો સત્તાવાર નોટિફિકેશન એટલે કે ઓફિશિયલ નોટિફિકેશન વાંચી અને ઓફિશિયલ જે વેબસાઇટ છે એની મુલાકાત લઈ લેવાની છે. એ મુલાકાત લેવાની છે તમારે, ઓફિશિયલ નોટિફિકેશન સંપૂર્ણ રીતે વાંચી લેવાની છે. ત્યારબાદ વેબસાઇટની મુલાકાત લઈને તેમાં રજીસ્ટર કરી વ્યક્તિગત વિગતો, શિક્ષણ અને બધી માહિતી તમારે ભરી દેવાની છે. અને ઓનલાઈન મોડમાં તમારે ફોટો અને સહી સરખી રીતે અને સાચો ફોટો અપલોડ યાદ કરવાનું રાખવાનું છે, બરોબર? ખોટું ખોટી વસ્તુ એમાં અપલોડ કરવાની નથી. ત્યારબાદ મિત્રો તમારું ફોર્મ સંપૂર્ણ ભરાઈ જાય ત્યારબાદ દસ્તાવેજો અપલોડ કરી દેવાના છે તમારે. ત્યારબાદ તમારે online credit card, debit card અથવા ઓનલાઈનથી બેન્કિંગ દ્વારા તમે કાળજીપૂર્વક ફી ભરી શકો છો. એડમિટ કાર્ડ અને પરીક્ષાની તારીખોના અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહેવાનું છે. કોઈ પણ સમસ્યા હોય તો તમે કમેન્ટ કરી અને જવાબ મેળવી શકો છો. કમેન્ટ કરી દેજો મિત્રો, એના ઉપર હું સંપૂર્ણ વિડીયો બનાવી દઈશ કઈ રીતે ફોર્મ ભરવું, શું કરવું. તમારે કોઈ પણ પ્રશ્ન હોય, મૂંઝવતા હોય તો તમે કમેન્ટ કરી નાખજો. ત્યારબાદ મિત્રો વાત કરીએ કે મહત્વપૂર્ણ તારીખો વિશે, તો મહત્વપૂર્ણ તારીખમાં મિત્રો ઓનલાઈન ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે સત્તર માર્ચ બે હજાર પચીસના દિવસે અને ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે મિત્રો ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ, એટલે કે આવતી ત્રીસ તારીખ, એટલે કે તમારી પાસે ત્રણથી ચાર દિવસ જ છે, હવે ઝાઝા દિવસો નથી. તો ફોર્મ ભરવાનું ભૂલતા નહીં.
હવે હું તમને મિત્રો બતાવી દઉં છું ઓફિશિયલ નોટિફિકેશન જે છે ને એ તમને ચાલો બતાવી દઉં છું. આ મિત્રો તમે જોઈ શકો છો ઓફિશિયલ નોટિફિકેશન નોટિફિકેશન છે સિક્કિમ સિક્કિમ રાજ્યમાં જે મિત્રો તમને હું આ કહેતા ભૂલી ગયો છું, સોરી. સિક્કિમ રાજ્યમાં જે લોકો નોકરી કરવા માંગે છે એ જ લોકો ફોર્મ ભરજો, કારણ કે આ જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની નોકરી છે સિક્કિમ રાજ્ય દ્વારા બહાર પાડવામાં આવી છે અને જે કાંઈ પણ નોકરી કરવાની જગ્યા છે, લોકેશન છે, એ પણ તમારે સિક્કિમ જ રહેવાનું છે. તો તમારે સંપૂર્ણ ઓફિશિયલ નોટિફિકેશન જે છે આ એ તમારે સંપૂર્ણ રીતે તમારી વાંચી લેવાનું છે, ત્યારબાદ જ ફોર્મ ભરવાનું છે. તેમાં શું છે લાયકાત, શું છે ફી, કઈ રીતની છૂટછાટ આપવામાં આવી છે એ બધું વાંચી લેવાનું છે. આ એની ઓફિશિયલ નોટિફિકેશન છે. હવે વાત કરીએ વેબસાઇટની, તો આ તમને અત્યારે જે દેખાઈ રહી છે ઓફિશિયલ વેબસાઇટ છે એમની. આમાં તમે ફોર્મ ભરી શકો છો. આમાં તમે લોગિન કરી આઈડી પાસવર્ડ બધું નાખી અને ફોર્મ ભરી શકો છો. દસ્તાવેજ અપલોડ કરી, ફી ભરી અને ત્યારબાદ તમે અપલોડ કરી શકો છો અને તમારું ફોર્મ ભરાઈ જશે અને ફોર્મ ફોર્મની પ્રિન્ટ આઉટ તમે કાઢી શકો છો. તો આજના વિડીયોમાં બસ આટલું જ. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ. અને મારી જે આજે ઓફિશિયલ નોટિફિકેશન અને વેબસાઇટ બંનેની લિંક છે એ મારી ટેલિગ્રામ ચેનલ અને વોટ્સએપ ચેનલમાં મૂકી દીધી છે, તો ત્યાં.